અમારા બે કેમેરામેન છે. બેનને ખબર નહોતી કે અમે આવવાના છીએ.
ખબર જ નથી, આવશે તો એમ જ કે છે ઘરે ઘરે ગયા હતા.
હેલો ફેમિલી, તો સ્વાગત છે તમારું આજના એક અમારા નવા બ્લોગમાં. અને આ છે અમારે બચ્ચા પાર્ટી ફેમિલી. આપણે આ સેલ્ફીનું છે અને આને હરખું હરખું કરવાનું છે આપણે. જો આ બગડી ગયું છે, ઢીલું થઈ ગયું છે, આને આપણે ફિટ કરી નાખી, કારણ કે આ આપણે બનાવ્યું તો હાથે જ બનાવ્યું છે સેલ્ફીનું, અને આને રિપેર કરવાનું છે ફરીથી. હવે તમે બે તો બે અમારા નવા કારીગર છે, એટલે કે બિચારાઓને એમને કાંઈ ખબર પડતી નથી video કેવી રીતે ઉતારો. તમને બતાવી દો બચ્ચા પાર્ટીને. જો આ છે અમારા કેમેરામેન, આનું નામ છે ચોમુ, આનું નામ છે રોહન, રોહન છે. આ અમારા બે કેમેરામેન છે. આને પેલા ખોલી લેવી ચાકુથી, કારણ કે આપણી પાસે પૈસું છે નહીં કંઈ ખોલવાનું. કેમેરામેન નવા છે અમારે. આ રહ્યા જો.
જય માતાજી સૌ ભાઈઓ મિત્રોને જય શ્રી કૃષ્ણ.
હાલો કેમેરામેન પકડો હરખો ફોન.
કેમેરા.
રિપેર કરો.
હા હેલ હેલ કરે છે ને, અને ફિટ ફિટ કરી નાખી.
હા, કર કર, સારું કર નાખ.
ગાડી સાફ કરે છે નાનકો જો.
પાણી ગરમ કરશું, પછી કપડા ધોશું,
પાણી ગરમ કરી.
પછી ના
અને મિત્રો મારે બહાર જવાનું છે એટલે નાવાનું છે હજી, તો પહેલાં આપણે પાણી ગરમ મૂકી દઈએ. પેલા પહેલાં નાહી નાખ્યું અને આપણે સેલ્ફી સ્ટીક થઈ ગઈ રિપેર. જો
ફ્રેશ થઈ જાય, ફ્રેશ તૈયાર થઈ જાય.
આ કારીગર જો, કારીગરો કાંઈ તોડી નાખતા નહીં.
એટલે સામે પેલા વાત કરે ને નાખી દે તુલસીને પાણી નાખવાનું, બધું ઉતારવું પડે.
કેમાં? તુલસીમાં, તુલસીમાં પાણી નાખવાનું છે.
હા, પાણી નાખી બધું ઉતારવું પડે, તારે ઈ આવે. હા,
મમ્મી મને લોક બનાવવાનું શીખવાડે છે. આપણે મોટર ચાલુ કરી દઈએ. અચ્છા મોટર અહીંયા ફેમિલી આપણે પાણી નાખી દીધું છે અને આપણે ગેસ ગેસ ઉપર આપણે પાણી ગરમ મૂકવા મૂક્યું છે, જોઈ લઈએ કેટલું થયું છે ગરમ, કારણ કે થોડીક ઉતાવળ છે. ફાસ્ટ મૂક્યું છે, થોડું ઘણું થઈ ગયું છે, હમણાં થઈ જાય બે પાંચ મિનિટમાં. તો ફેમિલી આપણે ફાઇનલી નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને જવાનું છે આપણે બહાર, કારણ કે મોડું થઈ જાય છે. અને વ્લોગમાં આપણે કન્ટિન્યુ બનાવી રહ્યો. ચાલો મળીએ રસ્તામાં.
है जुनू सा सीने में, एक जुनून एक दीवानगी, हर तरफ हर तरफ है बेखुदी बेखुदी बेखुदी, हर तरफ हर तरफ। कहे हल्के हल्के ये रंग झलके झलके, जो किस्से हैं कल के भुला दे कोई हौले हौले मेरे दिल से बोले, किसी का तो होले, चल जाने दे कोई जादू। कस्तो मजा है लै लैमा रमाइलो काली ओडाली, कस्तो मजा है लै लैमा रमाइलो काली ओडाली।
તો ફેમિલી આપણે ફાઇનલી બેનના ઘરે આવી ગયા છીએ અને અમારા બેન છે.
પાંચ લાખ રૂપિયા બે લાખ ચાર નડ્યા એના.
હા,
બેનને ખબર નહોતી કે અમે આવવાના છીએ, સરપ્રાઈઝ આપી દીધી. ખબર હતી લલિતા?
લાગે તમને ખબર હતી અહીંયા આવવાના?
મને કઈ ખબર નહોતી, આવશી તરત આવી ગયો.
હમ હજી આવી ત્યારે સરપ્રાઈઝ થાય ને. અને આ ખુશી તો અમે કઈ નહીં હતી જોવા ન મળે ને.
નાખો ને થોડાક એટલે.
હમ અમારા બેનનું ઘર છે.
હા, એમનું કેવું પડશે મારે થોડીક જમવાનું લેતા આવે.
હમ પાણી ભરતી હતી, અમે આવ્યા તરત, અને ખબર નહોતી. વંચિતાનો પ્લાન બની ગયો. જીજાજી ગયા છે બહાર કામે અને એમને ખબર નહોતી કે અમે આવવાના છીએ, નકર તો એ ઘરે રહે.
કોકનો ધંધો.
ખબર જ નથી આવશે એમ જ કે છે ઘરે ઘરે ગયા હતા. આ ભાજી કમલા કાલ પડી રહી હતી ત્યાં ઘરે લાયા વેચવા, તે કેટલા ચાલીસ રૂપિયા બે વેચી, બીજી ઘરે ખાવા રાખી.
હમ
હા,
હાલો બધા દાડેમ ખાવા.
ડીશમાં મૂકી દે, ડીશમાં મૂકી દે, જા એક ડીશમાં અને ખોતરે ટાંકો ભરાઈ જાય તો થાય ને.
પણ ડીશ તો આપો કાંઈક. આપણે ડીશ લઈ લઈએ પેલા,
બપોર ઓલું પાણી આવશે ને, પાણી વગરનું રહેશે.
આપણે મૂકી દઈએ આમાં. હા બસ. એટલે હવે તમને ટાઈટ દીધું આજે?
ત્રણ જ છે, બહુ લાગે છે
બહુ ટાઢું ટાઢું વાતાવરણ લાગે છે બધું અહીં.
એ આ બધું પલળી ગયું છે ને. હવે બીજા
કામ ચાલુ છે ને એટલા માટે.
ઓલા હાથ ઓલા લુગડા જો હુકાય, આમ આમ લુગડા હુકાય છે, હાથ તો અહીંયા જ્યાં રૂમ રાખવાની
ક્યાં? હમ
હવે
હમ હા, એ નથી રાખી. બેનની રૂમ ફેરવાના છે અને હવે કઈ જગ્યા જાય અને
સંડાસનું બારણું નાખતો
આ મહિનો પૂરો થાય પછી
અત્યારે તો ભાડે રહે છે. એ અત્યારે એમનું ગામ છે સિહોર, ત્યાંથી આવ્યા છે ગુંદાળા રહેવા. ગુંદાળાથી કોણ કોણ છો એ કોમેન્ટ કરજો આપણે ગુજરાતીમાં
ઘરે
અડદના પાપડ છે કે અડદના એ ગમલા અંદર કાથરોટ લે જાય ને પાપડ મૂકવા ફટાફટ લાવ.
છે ને. આપણે કાથરોટ લઈ લઈએ
ચાલુ વાળું
અને ક્યાં મૂકવું?
ઘડીક ગો અવિનાશ ને ક્યાં પકડવાય
ખાવા આપી
તો ખાવાનું થઈ ગયું છે.
એમ નીતરતા ને કેમ
હમ ના ના તેલ તપકાઈ દો.
તો
તો ફેમિલી જમવા બેસી ગયા છીએ આપણે બેનના ઘરે.
નથી ખાવા? તું ખાય તો જો,
આપણું જમવાનું છે,
હા, લઈ લે, માનું ખાવું
ભાજી છે, પછી
તો આમાં નાખી દે વાટકો.
મન ન ભાવે એવું.
છાશ છે, રોટલી છે, બીટ છે, પાપડ છે.
અડદના પાપડ આની પર
તો ફેમિલી બંને ફાઇનલી આવી ગયા છે હવે કામેથી અને બેન હવે નાખે બકાલું જેવા જોઈ જ તે.
એક એકાણું જીરો છ સાતસો
જો લીલી ડુંગળી છે
ભરતા ઓળાની
સાતસો છ.
બનાવવા.
ઓળાની ડુંગળી છે કે આપણે ખાવા રાખો બેટા, ફુલાવર દેખો દેખો કેસા હે.
આ મરચા. હમ ફુલેવર જો દસ નો કિલો હે ભાઈ, દસ નો કિલો લઈ જાઓ, દસ નો કિલો ફુલેવર કે
ના નો બીજી હા પડી પડી. સત્યાવીસ
દસ કિલો.
સત્યાવીસ એકતાલીસ
આખો ઠેલો ભરી દે અહીંયા.
નાખવાનું કીધું છે.
ઓ ઓળખું.
ના ઉતાવળથી કરી દો. હવે જવાનું છે ઘરે અમારે, હવે
હા હા.
સત્યાવીસ એકતાલીસ પછી અડતાલીસ છેલ્લે.
અમારે ઘરે જવાનું છે એટલે ઉતાવળ થાય બધી.
હા
ચાર વાગ્યા છે. બંને ફોનમાં વાત કરે છે. અમે નીકળવી યુટ્યુબ ફેમિલી અમારા આ છે, અમારે તો બની છે.
હા હાલ આવજો આવજો હાલો.
અને આવજો ને, એટલો બધો સામાન છે અમારે હારે. તો ફેમિલી આપણે જઈશું ઘરે. તો બેનને મળી લીધું છે અને દી થઈ ગયો છે, જોઈ શકો છો ત્યાં કામ છે. ટાઈમ રહે નહીં તો આપણે સીધા ઘરે મળીએ. ફેમિલી આપણે બેનને મળીને ઘરે પાછા બી આવે છે અને આ બેને મોકલાયું બધું ખાવાનું. અમારા ચોમુભાઈ
હા, સારું છે અમારે.
કેવું ગાલે આમ તમારે?
હા, અમારે સારું હાલે છે.
તો પતંગ પતંગ ઉડાડવા જવું છે કે નહીં તમારે?
હલો,
પતંગ ઉડાડવાનો બહુ શોખ છે અમારા ચોમુભાઈને.
એ ભાઈ સાહેબ, આમ તો હું વિશાલભાઈ ફિરકી.
બેનના ઘરે ગયા અને આપણે જવાનું હતું ખોડિયાર મંદિરે, પણ મારા બંને મોડા થોડાક આવ્યા કામથી, તો જવાનું નથી. અને ટ્રાય કરશું નેક્સ્ટ ટાઈમ, બીજી વાર જવાનું થશે આપણે થોડાક જ ટાઈમમાં. એટલે પછી આપણે જઈશું ખોડિયાર મંદિરે અને તમને દેખાડશું, માના દર્શન કરાવશું. તો આપણે મળીએ નવા કે આપણા બ્લોગમાં અને આપણે આ બ્લોગને કરવી છે પૂરો. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરવાનું. હે ચોમુભાઈ, જો ચોમુભાઈ શું કે કહી દો, આપણે લાઈક કરજો એમ કહી દો,
અમારે લાઈક કરજો.
લાઈક કરજો, લાઈક વિડીયોને. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.